પાટણ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અંબાજી નેડિયા સારથી નગર ચોક ઉમા ખોડલ કંગન વોટર વિસ્તારમાં ઈ કેવાયસી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ ઈ કેવાયસી કેમ્પમાં ત્રણ ઓપરેટર દીપ ભાટિયા, મંસૂરી ઇમ્તિયાઝ, પ્રજાપતિ રોહિતભાઈ જેવા કર્મચારીઓને મામલતદાર દ્વારા મૂકવામાં આવ્યા. અહીંયા અંબાજી નેડિયા વિસ્તાર, હાસાપુર વિસ્તાર, શ્રમજીવી સોસાયટી વિસ્તાર અને ઊંઝા સિદ્ધપુર હાઈવેની સોસાયટી વિસ્તારના રહીશોએ આ કેમ્પની મુલાકાત લઈ પોતાની જરૂરી રેશનિંગ કાર્ડનું ઈ કેવાયસી કરાવ્યું. ઈ કેવાયસીનો સમય સવારે 9:30થી સાંજે 7 કલાક સુધી રાખવામાં. આ સમયગાળા દરમિયાન આ વિસ્તારના તમામ લોકો રેશનિંગ કાર્ડનું ઈ કેવાયસી કરાવવાનો ખૂબ મોટી સંખ્યામાં લાભ લીધેલ છે. Star News 7, Patan.
ઈ કેવાયસીની પ્રક્રિયા અત્યારે મામલતદાર ઓફિસમાં ચાલુ છે ત્યારે ખૂબ મોટી લાઈનો લાગે છે અને ઈ કેવાયસી પ્રક્રિયાની અંદર એક જ અરજદારને ત્રણ ત્રણ વખત નામ સુધારામાં આવવું પડે છે. નામ સુધારવા માટે પહેલાં તો નામ સુધારો કરવાની જગ્યાએ નામ ડિલીટ કરવું પડે છે, પછી પાછો નામમાં સુધારો કરી નામ એડ કરવું પડે છે અને નામ એડ થયા પછી એ ત્રીજા નંબરે આવી જાય તો એને ફરી પાછું ફર્સ્ટ નંબરે નામ લાવવા માટે ફરી અરજી આપવી પડે. એટલે આ જટિલ પ્રક્રિયા દૂર કરી અને સીધો જ સુધારો થઈ જાય રેશન કાર્ડમાં એવી પ્રક્રિયા હાથ ધરવા માટે અને જે રેશન કાર્ડ ધારકો છે એ કેવાયસી પૂર્ણ ના થાય ત્યાં સુધી જે રેશન કાર્ડના દુકાનદારો છે એ લોકોને સસ્તા અનાજનું રાહત દરે અનાજ આપવું જોઈએ, એ આપતા નથી. તો એના માટે પણ આજે મામલતદારને અમે આવેદન આપ્યું છે કે ભાઈ, ગરીબ લોકોને ઈ કેવાયસીની પ્રક્રિયા ચાલુ રહે, સાથે સાથે અનાજ પણ મળતું રહે અને એક રેશન કાર્ડની અંદર પાંચ નામ હોય ને ત્રણ જણનું એવું ઈ કેવાયસી થઈ ગયું હોય તો પણ આ લોકો અનાજ ત્રણ જણનું આપતા નથી. તો ખરેખર બે છોકરાઓ હોય ને રોજગારી અર્થે બહાર ગયા હોય તો ત્રણ જણનું ઈ કેવાયસી થયું હોય તો ત્રણ જણને ભાઈ અનાજ આપો, એવી રજૂઆત અમે આજે મામલતદારને કરી છે. જેટલા લોકોનું ઈ કેવાયસી થાય રેશન કાર્ડમાં એટલા લોકોને તો ફરજિયાત રાશન દરે જે રાશન મળે છે એ આપવું જોઈએ.